જય માતાજી ભાઈઓ તથા એમની બહેનો. તો મિત્રો, સ્વાગત છે તમારું અમારા આજના નવા વ્લોગમાં. તો મિત્રો, આજે અમે જઈએ છીએ કિશનભાઈના લગ્નમાં. હું ને એક અમારો બીજો ગેલ ફાડ્યો ને આ છે અમારી મર્સિડીઝ BMW. બેહી જા ચાલ. અમારા ડ્રાઈવર રાખેલો આ જાડિયન.
હેડ ને ડોફા.
150 રૂપિયા પગાર મહિને.
150 ની બહુ બધી હેડ.
તો હેડો આગળ જઈને મળીએ તેરવાડા જઈને. આ રસ્તો જીઓ છે એ અમને ખબર નથી, તો તમે કમેન્ટ જરૂરથી કરજો. બોલ.
અમારા લગ્નમાં જરૂર જરૂર થી આવજો.
આવજો. ચલો મળીએ. હા તો મિત્રો, અમે તેરવાડાની કેનાલે આવી ગયા છે ને અમે બંને બહુ વિચારીને તમને એક વાત કહેવા માંગો છો કે જો તમે જિંદગીથી કંટાળી ગયા હોય, જિંદગીથી હારી ગયા હોય
તો ગુજરી જો.
કઈ નહીં, આની વાતમાં ધ્યાન નહીં દેવાનું. તમારા માથે દેવું હોય તો કંઈ જ નહીં કરવાનું મિત્રો. એક વાર દિલ ઉપર પથ્થર મૂકીને તેરવાડા આવી જાઓ ને આ કેનાલમાં પડો.
જો કે એમાં પાણી તો નહીં, પડો ખાલી.
પણ પડો. હા, અમારા પેટે જબરું મેલ્યું. મારા કાકાને કેવું પડે.
હપ્તા ઉપર લેવાનું છે રે.
સારું હેડો તો આપણે ચેહરમાના મંદિરે જઈને મળા તમને. હા તો મિત્રો, અમે તેરવાડા પહોંચી ગયા. હા, આ રે અમારા ચેહરમાનું મંદિર. દર્શન વર્શન કરી લીધા છે. ચેહરમાં બધાયનું ભલું કરે. ને હવે જઈએ છીએ આપણે કિશનભાઈના કરી. તો હેડો ત્યાં જઈને મળીએ. હા તો મિત્રો, અમે કિશનભાઈના ત્યાં લાડવા ખાવા આવી ગયા છે. આ સામે જ છે ને અમારા સાથે છે બે મોટી હસ્તીઓ આખા બનાસકાંઠાની. પહેલાં ભાવિકા ભડકમ, સોરી પકમ બિરાદર.
હાય હેલો.
તમારો ડાયલોગ થઈ જાય.
તો અમે અત્યારે આવ્યા હતા આપણે ભમાભાઈ ભૂલકડાની અહીંયા લાડવા ખાવા, બરાબર?
હા.
તે ભમાભાઈ એ જ ભૂલી ગયા છે કે અમે કોણ છો, બરાબર? કેમ કે એને ભૂલવાની ટેવ છે.
ટેવ છે.
તો બિરાદર, આ વિડીયોને તમે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને ઘંટડી દબાવો અને શેર કરો. એટલે એને શું બીડી બાકી રોગા આવે, એને આવે તો અમે એનામાંથી એકાદી બીડી પીએ, બરાબર?
ઓવે.
અને બુધાલાલ ના આવે તો અમે સોનાની ટોટીમાં ભાગ પડાવીએ. રેડી?
માતાના.
દુનિયાની થોડું તમારા રૂપિયાની ઇન્કમ બહુ. હા બોલો.
હું ઇમોશનલ થઈ ગયો.
પણ આ ભાઈ, અમે એકચ્યુઅલીમાં એવું છે કે
ઈ બે ફાડ્યા કરશે. હા, અમારે ભમાભાઈની વાત એ હતી કે ભમોભાઈ સડો પહેરીને ફરેરા છે અહીંયાનો. તો અમે એને તૈયાર કરીને તમને મળે હો. ટાટા બા બાય. તો મિત્રો, અમારા લાડોબા ઊભા થઈ ગયા છે. ખસે હરાખાયા, સોરી હખાયા, હખાયા.
હા કૃષ્ણાજી.
લગ્નની અંદર મારે જવાનું છે, આખા મારે જ રહેવાનું છે, બરોબર?
હલો બોલો.
હખાયો ને અરે હરાખાયો.
તમે
એટલે મેં ને ખાલી.
હેડો પછી મળે.
ચલો પહોંચ્યા તમે.
એ મોડું થાય, હેડો નીકળો. તો મિત્રો, અહીં કન આપણે કિશનભાઈનો જમણવાર ચાલે છે. અમે બધા દબાઈને ભરીને આવતા રહ્યા હા જમવાનું. ને આ છે ભાવિકા ભકમ, નાચી લો ને થોડો. સારું રહો.
સાઉન્ડ તો વગાડો.
એ એમબી સોંગ બેકગ્રાઉન્ડ ગીતલ. જલ્દી બહાર આય, જલ્દી બહાર આય. બાઈક મૂકી ત્યાં. ક્યાં કન ભેગો?
એ બ્લોગ બંધ કર, મફતમાં ના બને, આટલું જ બને ભાઈ, ફ્રીમાં આટલું જ
બસ બસ, કટ કરો, કટ કરો.
તારી માની શકો ભાઈ.
હા તો મિત્રો, અમે કિશનભાઈના લગ્નમાં નીકળી ગયા છીએ ભોડું વોડું, સોરી મતલબ જમીને. ઓફિશિયલ બનો. દોત ના કાઢે, મને હસવું આવે છે. This is two not, this is Jadubhai and this is Patlabhai. Motu और પતલુ ખીચોડી.
લખોટા.
આ જો અમારા કાકાની મર્સિડીઝ આવેલી ભાઈ, GJ 02 XX 4851 ચની ગાડી છે, કેજુ ભોંડું. સારું વાળો મિત્રો, હવે જ્યાં અમે સુઈગામ ગુજ્જુભાઈ ની તો તમને રસ્તામાં મળે કાંઈક પકોડી હકોડી અમાર ભાવિકા ખવડાવે એટલા માટે. ચલો bye bye, tata, see you, જય હિન્દ.
હું તો પૈસા નહીં લાવી.
લોકો છે મારો.
હા તો મિત્રો, અમે સુઈગામમાં એન્ટર થઈ ગયા છીએ બંધા ના. આ છે આપણે સુઈગામમાં ગુજ્જુભાઈના ઘરની ગલીઓ અને ઘર હોજીએ છીએ, મળે એટલે મતલબ એમના ઘેર જઈએ છીએ. ભાવ દૂધ લીધું છે ને ચા મેલવા?
હા.
હા એમ. ને આ અમારા ડ્રાઈવર. હા,
અને આ બે જાડિયા થાય ને મને દબાઈ નાખો.
ખાઓ માં કસમ. આ છે સુઈ ગામની ગલીઓ. આ આવી ગયો અમાર ગુજ્જુભાનું ઘર.
તારી ગલીઓ એ રસ્તા.
ઉતર ચંપા.
મારું ચપ્પલ ફસાઈ ગયું, પણ નીકાળો તો ખરા. ચપ્પલ ફસાઈ ગયું.
એ ક્યાં ફસાયું? લે એ
પણ આવા શર્ટ તો શું પહેરીને જ છે લેવા આવે છે.
ઉભા રહો.
ચારે શું કીધું તું?
ફસાઈ ગયું.
એનો પગ ના ભાગે.
આવા શર્ટ જ છેલ્લે પહેરાવતી હશે.
હવે તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ ગુજુભાઈના ઘેર, અંદર જઈને મળીએ. હા, તો ભાઈઓ તથા એમની બહેનો,
હા, એ બધા પહેરી.
અમે પહોંચી ગયા છીએ ગુજ્જુભાઈના ઘરે. આ છે અમારા ત્રણ મોટિયાળા. ઓલ્યો છે પંખો, જી તમે ક્યારે જોયો ને હોય.
કઈ હતી
જબરી હતી મારે.
ને અમારે બેઠા ગુજ્જુભાઈ. પરેશભાઈ, શાંતિ?
બહુ મજા.
પરેશભાઈ અમને થોડા ફોરા પડી ગયા છે, કારણ કે ટેન્ટ
હમણાં શું બહાર છોડીને જતા રહ્યા છે બધા.
ઈ એનું ઘર છે, ખાલી ખોટો ધોકો લેવા ધંધા ના કરવાના. જો મેથી મારી છે, હું આટલે બંધ કરું છું, મળીએ થોડી વાર પછી. તો મિત્રો, અમે ગુજુભાઈના ત્યાં આવ્યા હતા. ગુજુભાઈ કેવા મસ્ત આરામ કરે છે. હું બીડી પીવી શકશું?
કામ કરો આયુર્વેદિક.
હા, એમ આપણે દેશી રાખો ને યાર, ક્યાં વિદેશી બનો છો?
લોતા.
હા, જય માતાજી.
પાણી બધી અહીંથી નીકળે.
હા, ગુજુભાઈએ એવો મસ્ત સાપ આવ્યો છે ને, મગજના બધા બોલ્ટ ખુલી ગયા. તો તમે પણ આવો ગુજુભાઈ ત્યાં ચા પીવા. આ છે અમાર ભાવિકા ભકમ, તમે તો કોઈ દર જોયો નહીં હોય. હા, શું કીધું? આવો.
એ સૈલા.
તો હેડો, હવે અમે નેકડા અહીંથી હોઈગમ જોતા જા, ચાં ચાં હું મળે છે તમને કહે છે રસ્તામાં. ને પરેશભાઈ, તમે અમારી ખૂબ સેવા કરી, ભૂલચૂક માફ કરજો. અને લાગો મસ્ત મોઢું વિવાચાર કરવા.
બે શબ્દ બોલો તમારી ચેનલ વિશે.
પરેશભાઈ, આવું શું કરો મોઢું?
મારી ભાઈ ફોન આવી ગયો.
ભાઈ, કહો તો અમાર ચેનલ વિશે યાર.
હું તો શું બોલું, મને ચા આમાં લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ.
બોલો ને યાર, આવું શું કરો? સબસ્ક્રાઇબ.
બીજું કોઈ મને ચા આમાં ટપો પડે.
હમ હા.
સૈલા. એ સૈલા.
હા.
એ માર તો સેટિંગ જ નહીં થતું આ લીધે.
ગુજુભાઈ, તમે બોલો.
કઈ નહીં, જીવડા પડશે તમને.
ના ના, ઉભા રહો, હજી કન્ફર્મ કરવાનું છે મારે. પ્લાસ્ટિક ના કે બીજા?
ના, હારો માયલા છે, ક્વોલિટી વાળા.
એવું છે એમ ને?
300 રૂપિયા કિલો વાળા.
સારું, હેડો તાન. ઠંડા પીવાના આલ્યા અમાર ગુજુભાઈએ. ગુજુભાઈ બહુ દિલદાર માણસ છે. તમે પણ અમાર જેમ આવો, પેટ્રોલ ના તો આલી જ દેશે.
કોઈ આવો જ મત હોય કટે આવી રીતે ભૂખ ભેગા કરવા, કોઈ આવો જ મત. સમાચાર પૂછવા આયા છો, ભૂખ ભેગું કરવા આયા?
એટલું તો ચાલે યાર, એમ તો પાલટી બહુ ખમતી છે, એટલે ચિંતા નહીં કરવાની. ને આ છે કુલર, તમે તો ક્યારે જોયું નહીં હોય. સારું હેડો ભાઈ, આગળ જઈને મળીએ. વ્લોગમાં બન્યા રહેજો ને ઓલું શું કીધું, કમેન્ટ જરૂરથી કરજો એક.
કમેન્ટ તો કરતા રહેજો, કમેન્ટમાં ટેકો
હા, સારું હેડો, મળો. ટેકો એનો મતલબ શું થાય?
લખો એમ.
એવું હોય.